સુરતમાં એક ઘટના બની છે. ઘટના સમગ્ર ગુજરાતને વિચાર કરી દેવી, ચોંકાવનારી, દુઃખદ અને ખૂબ નિંદનીય છે. સુરતના નાના વરાછા ઢાળ પાસે ટ્રાફિક સર્જાયો હતો. લક્ઝરી બસોના કારણે એ ટ્રાફિક સર્જાયો હતો. તો એક પોલીસકર્મી છે, જે સુરત પોલીસ કમિશનરના પીએ છે, અક્ષયભાઈ આહિર, એમણે જોયું કે અહીંયા ટ્રાફિક થયો છે, તો પોતાની નૈતિક ફરજના ભાગરૂપે એ ટ્રાફિકનું નિયમન સંકલન કરવા માટે પોતે ત્યાં ઊભા રહ્યા અને લોકોને ટ્રાફિકમાંથી કેમ મુક્ત કરવા એમના માટે એ ટ્રાફિકનું નિયમન કરતા હતા. એ અરસામાં ત્યાં લક્ઝરી કાર લઈ અને ત્રણ ઈસમો આવે છે અને ત્રણ ઈસમો અક્ષયભાઈ સાથે મારામારી અને ઝઘડા ઝઘડીને ગાળાગાળી કરવા લાગે છે. અક્ષયભાઈ પોતે જણાવે છે કે હું એક પોલીસકર્મી છું, પોલીસ કમિશનર સાહેબનો પીએ છું, છતાં પણ આ ઈસમો લોખંડના સળિયા લઈ અને અક્ષયભાઈને મારે છે, મોઢા ઉપર મુક્કા મારે છે, જેથી કરીને અક્ષયભાઈના નાકના ભાગે ફ્રેક્ચર પણ થઈ જાય છે. અને જે ઈસમો આ કારમાં આવેલા એ કારમાં ભાજપનો ખેસ સહિતના સાહિત્યો પડ્યા હતા. આખા ગુજરાતમાં આપણે જોઈએ છીએ કે ભાજપના ખેસવાળી ગાડીઓ હોય, ભાજપના લેબલવાળી ગાડીઓ હોય કે ભાજપના પ્લેટવાળી ગાડીઓ હોય, એ ભાજપના કાર્યકર્તાઓ કે હોદ્દેદારો સમગ્ર ગુજરાતની જનતાને બેફામ રીતે હેરાન પરેશાન, ગુંડાગર્દી, દાદાગીરી, લુખાગીરી કરે છે. આજે જ્યારે વાત આવી છે એ વાત તો ત્યાં સુધી એટલી હદે ગઈ છે કે ભાજપના લોકોને હવે પોલીસનો પણ ડર નથી, સરકારી તંત્રનો ડર નથી કે અમે સત્તા પક્ષના હોદ્દેદારો છીએ, કાર્યકર્તાઓ છીએ, એમના નેતાઓ છીએ, એટલે અમારે ગમે એની સાથે, ગુજરાત અમારા બાપની જાગીર છે એટલે અમે ગમે એને મારીએ શકીએ, ગમે એવી લુખાગીરી, તાનાશાહી, દમન, દાદાગીરી કરી શકીએ. આ એક સમગ્ર પોલીસ, ગુજરાત પોલીસને એક આખો મેસેજ એવો જાય છે કે જે ભાજપના લોકો સત્તાના મદમાં નાના માણસોને જે રંજાડતા હતા એ આજે પોલીસ સુધી વાત આવી છે. જે પોલીસ રાત દિવસ લોકોની મદદ કરવાનું કામ કરતી હોય અને અક્ષયભાઈ જેવા લોકો જે પોતાની નૈતિક ફરજ સમજી અને કામ કરતો હોય, ત્યાં પણ આ ભાજપના હોદ્દેદારો છે એ સત્તાના મદમાં એમને છોડતા નથી. અને ત્યાંથી વાત અટકતી નથી કે અક્ષયભાઈ પોતે જણાવે છે કે હું પોલીસ કર્મી છું, છતાં પણ આ ભાજપના જે નેતાઓ છે કે હોદ્દેદારો છે કે કાર્યકર્તાઓ છે, તો એનો સીધો મતલબ એવો થાય છે કે પોતે પોલીસકર્મી હોવાનું જણાવે છે છતાં પણ એને માર મારે છે. તો ભાજપના મોટા નેતાઓનું એના કાર્યકર્તાઓને કેટલું પ્રોત્સાહન છે કે ગુજરાતમાં તમે ફાવે એવી દાદાગીરી કરો, ફાવે એવી લફંગાગીરી કરો, ફાવે એવી ગુંડાગર્દી કરો, પોલીસ પણ તમારું કઈ ઉખાડી શકવાની નથી. એટલે આ તકે એટલી નક્કી થાય કે ભાજપના લોકો સત્તાના મદમાં, સત્તાના મોહમાં, સત્તાના નશામાં, સત્તાના અભિમાનમાં એના જે નેતાઓ છે, એમના જે આકાઓ છે, એના પોષણના ભાગરૂપે જે પ્રશિક્ષણો ભાજપ તરફથી અપાય છે એમાં ગુંડાગર્દી કેવી રીતે કરવી, લુખાગીરી કેવી રીતે કરવી, ટપોરીગીરી કરવી, આ બધા જ જે અત્યાર સુધી સામાન્ય માણસો સાથે થતું હતું એ હવે પોલીસ સુધી પહોંચ્યું છે. એટલે આ ભાજપને હવે ગુજરાતમાંથી રોકવાની જરૂર છે. જે લોકો આવા ભાજપના નામે ખોટી દાદાગીરી, ગુંડાગર્દી અને સામાન્ય માણસને દબાવીને સરકારી તંત્રના લોકોને પણ, અધિકારીઓને પણ દબાવીને જે કોશિશ કરે છે, આમના તમામ વિરુદ્ધ કોઈ પણ શેહ શરમ રાખ્યા વગર પોલીસને મારી વિનંતી છે કે આવા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરો અને જે પણ ભાજપના કાર્યકર્તાઓ ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં લોકોને રંજાડી રહ્યા છે, આવાને જેલ ભેગા કરો.